ખેડૂતો ની ફરિયાદો આવવા માંડી કે અહિયાં પણ કરદા થાય છે અહિયાં પણ ભાવમાં ગડબડ થાય છે એટલે અમે આમ આદમી પાર્ટી છેલ્લા બે મહિના થી લગભગ આઠ થી નવ કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં તમામ ઝોનમાં કરી છે સાત હજાર જેટલા ગામડાઓમાં ખેડૂત ન્યાય પંચાયત અંતર્ગત અમે સાઇન કેમ્પેન ચલાવ્યું છે અને લગભગ એસી હજાર જેટલા ખેડૂતોએ અમને છેલ્લા બે મહિનામાં સમર્થન કર્યું છે જે અગિયાર મુદ્દા છે અમારા અને એ અગિયાર મુદ્દાને લઈને આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો આજે અમે સમય માંગવામાં આવ્યો હતો અમારો પ્રતિનિધિ મંડળ જેમાં માન્ય ગોપાલભાઈ છે માનનીય ચેતરભાઈ છે માનનીય અમારા મનોજભાઈ સોરઠિયા છે અમારા તમામ લીડરો છે અગિયાર થી બાર એ લીડરોને આજે અમે અગિયાર જે અમારી માંગણીઓ છે ખેડૂતોની એ માંગણીઓને લઈને અમે માંગ પત્ર જે ખેડૂતોએ સાહીઠ એસી હજાર ખેડૂતોએ જે સાઈન કેમ્પેન કરી અને લેખિતમાં આપ્યું છે એ સહિતની અવગત કરાવવા માટે આજે અમે મુખ્યમંત્રીશ્રીને મળવાના છીએ મુખ્યમંત્રીશ્રી આજે અમને સમય આપ્યો છે અને મુખ્ય માંગો અમારી એ છે કરદા પ્રથા બંધ કરવામાં આવે તમામ એપીએમસીઓમાં તમામ એપીએમસીઓમાં જે ભાવ ફેર જે કરવામાં આવે છે કડના નામે લૂંટ ચલાવવામાં આવે છે ને બીજી જગ્યાએ લઈ જવાની કહેવામાં આવે છે કે તમે માલ અહીંયા પહોંચાડો એ બધી જે વિવિધ પ્રકારની લૂંટો છે એ લૂંટો બંધ કરવામાં આવે એપીએમસીમાં જણસ જે તમામ જે ટેકાના ભાવે ખરીદી કરાય છે એ તમામ એપીએમસીમાં જણસની ટેકાના ભાવે ખરીદી થાય આ સહિત અમે એવું માંગ કરી હતી કે ભાઈ હેક્ટરે પચાસ હજાર નુકસાનનો પંજાબ સરકારે નવી સરકાર જે ત્રણ વર્ષની સરકાર છે આપ્યું છે તો ત્રીસ વર્ષની સરકારે ભાજપે પણ હેક્ટરે પચાસ હજાર જાહેર કરવો જોઈએ જે ખેડૂતો નુકસાન થયું છે એમાં એમાં પણ બાવીસ હજાર હેક્ટરે જે જાહેર કર્યા છે ભાજપ સરકારે અને એમાં પણ હજી ચોવીસો કરોડ જ આપ્યા છે દસ હજાર કરોડ રૂપિયા આપ્યા પણ નથી તો એ પણ અમારી માંગણી છે સાથે સાથે પંજાબમાં ત્રણ વર્ષની સરકાર છે તો ખેડૂતોને દિવસે વીજળી મળવા માંડી છે બાર કલાક વીજળી મળે છે તો અહીંયા પણ અમારે માંગ છે અમારી કે ખેડૂતોને કારણ કે ઉપજના જે પડતર કિંમત છે ખેડૂતોને બહુ જ નુકસાનકારક લાગે છે બહુ જ ભાવ વધર ચડી જાય છે અને એના કારણે ખેડૂતો બજારમાં બીજા ખેડૂત બીજા રાજ્યોના કે બીજા દેશોના ખેડૂતોની સરખામણીમાં ટકી નથી શકતા એટલે મફત વીજળી બાર કલાક આપવામાં આવે જેથી કરીને ખેડૂતોને જે પડતર કિંમત છે એ ઓછી રહે અને જેથી કરીને પોતે ટકી શકે આ માત્ર ખેડૂતોની માંગણીઓ નથી આ જીવતા રહેવા માટેની માંગણીઓ છે વધારે કોઈ માંગણી એવી નથી કે જે પૂરી ન થઈ શકે સાથે સાથે ખેડૂતોને પૂરતી માત્રામાં ખાતર નથી મળતો જ્યારે પણ ખાતરની સીઝન આવે એટલે ખાતરો છે એ વિવિધ કંપનીઓમાં વયા જાય છે સગે વગે થઈ જાય છે અથવા તો મળતીયાને ખાતર મળે છે તો પૂરતા પ્રમાણમાં સમયસર ખાતર મળે અને એ જ રીતે સમયસર કોઈ જયારે પણ નુકસાન થાય પાકમાં

પહેલી ઓક્ટોબર થી ખરીદી થાય સામાન્ય રીતે ડિસેમ્બર માં ખરીદી થાય જ્યારે ખેડૂત છે કપાસ વેચી દે છે પહેલી વીણી જે છે વેચાઈ જાય છે અને જે ખેડૂત કપાસ છે એ કોઈ લઈ લે છે લાભાર્થીઓ એ પછી ટેકાના ભાવે ખરીદાય પોતાનો માલ વેચી દે છે એટલે ખેડૂતને લાભ ટેકાનો મળતો નથી એટલે ટેકાના ભાવે જે કપાસની સંપૂર્ણ ખરીદી થાય એની એ પહેલી ઓક્ટોબર થી થાય દર વર્ષે એ માંગણી છે સાથે સાથે હાઈટેન્શન લાઈન આખા ગુજરાતમાં બેફામ પણ કંપનીઓ કલેક્ટરના માધ્યમથી એ નાખી દે છે અને જેથી કરીને એને નથી તો વર્તન તમામ પોલીસ અત્યાચાર કરે છે આ સહિતના અગિયાર મુદ્દાઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રી રજૂઆત કરવાના છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે મુખ્યમંત્રીશ્રી આને પોઝિટિવ લેશે અને જો આગામી સમયમાં નહીં લે તો આમ આદમી પાર્ટી જન આંદોલન છેડશે